હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ, ઠંડી આવે અને ઓળાને કેમ ભૂલાય, તો આજે આપણે બનાવવાના છીએ શેકેલા રીંગણનો ઓળો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો ચાલો બનાવી લઈએ.
ઓળો બનાવવા
માટે મેં અહીં બે મોટા રીંગણ લીધા છે. હવે આપણે તેને ઉપરથી આવી રીતે કાઢી લેવાનું છે, કાપી લેવાનું છે. પછી આવી રીતે રીંગણમાં ત્રણ આવી રીતના ઊભા ચીરા લગાવી દેવાના છે. તેનાથી તમે આ રીતે ચીરા લગાવીને શેકશો તો રીંગણ એકદમ કાચા રહેશે નહીં, અંદરથી પૂરેપૂરા શેકાઈ જશે. તો આવી રીતે આખા રીંગણમાં ત્રણ આવી રીતે ચીરા લગાવી દેવાના છે. હવે એ ચીરામાં આપણે લસણની કળીઓ એડ કરી દેવાની છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. લસણની કળીઓ પણ તેની સાથે શેકાઈ જશે. તો આવી રીતે રીંગણમાં બધી સાઈડ આવી રીતે લસણની કળીઓ રાખી દેવાની છે. પછી આપણે રીંગણ ઉપર થોડું ઓઇલ લગાવી અને પછી આપણે રીંગણને શેકવાના છે. તમે આ રીતથી રીંગણ શેકશો તો તમારા રીંગણ સહેજ પણ અંદરથી કાચા રહેશે નહીં. તો આ એક ટિપ્સ છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે ચીરા પાડીને તમે રીંગણને શેકશો તો રીંગણ એકદમ જ શેકાઈ જશે. તો આવી રીતે તેલ લગાવીને હવે આપણે રીંગણને ગેસ ઉપર શેકી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે રીંગણને ફેરવતું જવાનું અને રીંગણને શેકતું જવાનું. તો આપ જોઈ શકો છો, થોડી વારમાં જ આપણા રીંગણ શેકાઈ જશે. આવી રીતે થોડી થોડી વારે ફેરવતું રહેવાનું છે. હવે આપણા રીંગણ શેકાય ત્યાં સુધીમાં આપણે કાંદા, લસણ અને ટામેટાને આવી રીતે ઝીણું ઝીણું કાપી લેવાનું છે. બધી જ વસ્તુને આવી ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. તો આપ જોઈ શકો છો, તમે લીલું લસણ એડ કરશો તો ઓળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બને ત્યાં સુધી ઓળામાં આપણે લીલું લસણ એડ કરીશું. તો આપ જોઈ શકો છો, અહીં રીંગણ પણ શેકાઈ રહ્યા છે. હવે આપણે થોડી લીલી ડુંગળીને પણ કટ કરી લઈશું. તો આપ જોઈ શકો છો, અને પછી આપણે ટામેટાને પણ ઝીણા કટિંગ કરી લઈશું. તો આપ જોઈ શકો છો, આપણા કેટલા સરસ રીંગણ શેકાઈ ગયા છે. આવી રીતના તેની છાલ એકદમ બ્લેક થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આપણા રીંગણ આખા શેકાઈ ગયા છે. આવી રીતે રીંગણને આપણે શેકી લેવાના છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને રીંગણને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા રીંગણ એકદમ જ શેકાઈ ગયા છે, તેમાંથી વરાળ નીકળી રહી છે. હવે આપણે તેને ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી આવી રીતે તેની છાલ કાઢી લેવાની છે. ધીરે ધીરે ચપ્પુની મદદથી અને હાથથી તમે આવી રીતે તેની છાલ કાઢી લેવાની છે. આવી રીતે બધી જ છાલ નીકળી જાય પછી આવી રીતે તેના ટુકડા કરી લેવાના. ચપ્પુની મદદથી એકદમ જ આપણે રીંગણનો છુંદો કરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો આવી રીતનો એકદમ છુંદો કરી લેવાનો છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તેના માટે એક બાઉલમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ પછી આપણે તેમાં જીરું, તીખા, આદુ, મરચાં અને મીઠા લીમડાના પાન અને હિંગ નાખી આપણે તેનો વઘાર કરીશું. આવી રીતે બધા મસાલા એડ કરી દેવાના છે. તેને ચમચાની મદદથી આવી રીતે થોડી વાર તેલમાં સાતળી લેવાના છે. પછી આપણે તેમાં લીલા કાંદા અને લીલું લસણ એડ કરીશું. તેને પણ તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો. પછી આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને તેને તેલ સાથે સારી રીતે મિક્સ કરી અને થોડી વાર ડુંગળીને ચડવા દેવાની છે. પછી આપણે તેમાં ટામેટાના ટુકડા એડ કરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડી વાર પછી ટમેટાને સારી રીતે ચડવા દેવાના છે. તેના માટે આપણે થોડી વાર ડીશ ઢાંકી દઈશું એટલે આપણા ટમેટાં અને કાંદાને બધું એકદમ જ મેશ થઈ જશે. તો આપ જોઈ શકો છો આપણા ટામેટાં પણ એકદમ જ સરસ ચડી ગયા છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. હવે આપણે તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, 1 ચમચી તીખું મરચું એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આવી રીતે મસાલાને સાતળવાના છે અને પછી આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો આપ જોઈ શકો છો એકદમ જ આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી રહ્યું છે. આવી રીતે તેલ છૂટું પડી જાય પછી આપણે તેમાં રીંગણનો છુંદો એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો આપણો રીંગણનો ઓળો તૈયાર થવા આવી રહ્યો છે, કેટલો સરસ લાગી રહ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. આપણો રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ તેલ છૂટું પડી ગયું છે. ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરીશું તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો મેં અહીં બાજરીનો રોટલો, કાંદા, ટમેટાં, દહીં સાથે આ ઓળાને સર્વ કર્યો છે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. અને આ ઠંડીમાં તો આ ઓળાને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા રીંગણનો એકદમ ટેસ્ટી એવો ઓળો.
તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.